નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં અને લાવ્યો છું તમારી માટે એક સરસ મજાનું નવું નજરાણું. શું? વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ. જી હા, pratham pariksha નજીક આવી રહી છે અને તમે એની પરીક્ષાની જોરશોરથી પૂરેપૂરી મહેનત સાથે તૈયારી કરી રહ્યા હશો, હે ને? તો બસ એ જ તૈયારીમાં તમારો સાથ આપવા માટે, તમારી મહેનતમાં થોડીક મદદ કરવા માટે હું લાવ્યો છું તમારી માટે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન, જેમાં આજે આપણે અભ્યાસ કરવાના છીએ આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં સેક્શન ડી નો 10મો પ્રશ્ન જોઈન the sentence, એટલે કે વાક્યોને જોડવાના છે. સંયોજકો વિશે આજે આપણે અભ્યાસ કરવાનો છે. અગાઉ આપણે સેક્શન એ, બી, સી ના ટોટલ 9 પ્રશ્નોનો અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી છે, તેને ખાસ જોઈ આવજો. તો ચાલો કરીએ શરૂઆત સેક્શન ડી ની. પણ એની પહેલા એક ખાસ વાત, વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારી માટે pratham pariksha માટે અતિશય ઉપયોગી એવું વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ હવે તમે ઘરે બેઠા મંગાવી શકો છો. જી હા, તમારે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ મેળવવા માટે ક્યાંય જવાની જરૂર નથી, તમે ઘરે બેઠા ઓર્ડર કરી શકો છો. ઘરે બેઠા મેળવવા માટેની લિંક, ઓર્ડર કરવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, અથવા આપણો મોબાઈલ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરીને પણ તમે આ વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ ઘરે બેઠા મંગાવી શકો છો. ઓકે, ચાલો આગળ વધીએ. પ્રશ્ન ક્રમાંક 10 કહે છે જોઈન the sentences, આ વાક્યોને જોડો યુઝિંગ the appropriate કન્જક્શન્સ, યોગ્ય સંયોજકોનો ઉપયોગ કરવાનો છે. ફ્રોમ the brackets, જે કૌંસમાં આપ્યા છે, કૌંસમાં આપેલા સંયોજકોમાંથી યોગ્ય સંયોજકોનો ઉપયોગ કરીને આ બે વાક્યોને જોડવાના છે અને 2 માર્ક્સમાં પ્રશ્ન પૂછાય છે. તો ચાલો જોડીએ. વહાલા વિદ્યાર્થી મિત્રો, જો કન્જક્શનનો ટોપિક સમજવો હોય તો વહાલા વિદ્યાર્થી મિત્રો એના વાક્યને સમજવા પડે, એના વાક્યનું ભાષાંતર કરતા તમને આવડતું હોવું જોઈએ. ઓકે, તો ચાલો પહેલું છે he is strong, તે એટલે કે તે તાકતવર છે. He is strong, તે બળવાન છે. He can lift a heavy bag. Can lift એટલે ઉચકી શકે છે, અ હેવી બેગ ભારે બેગ, તે ભારે બેગ ઉચકી શકે છે. તે તાકતવર છે, તે ભારે બેગ ઉચકી શકે છે. ધો એટલે કે જોકે છતાં પણ, સો that એટલે કે જેથી, અને સો એટલે થાય છે તેથી. તો શું આવશે? તો જવાબ આવશે so. He is strong so he can lift a heavy bag, કે તે તાકતવર છે તેથી ભારે બેગ ઉચકી શકે છે. ત્યારબાદ છે the merchant was guilty. હવે મર્ચન્ટ એટલે થાય છે વેપારી, મર્ચન્ટ એટલે થાય છે શું? વેપારી. ગિલ્ટી એટલે થાય છે દોષી. જે વેપારી છે એ દોષી હતો. The merchant was guilty, વેપારી દોષી હતો. The king put him in prison, રાજાએ એને પ્રિઝનમાં એટલે કે જેલમાં નાખ્યો.
વેપારી દોષી હતો, રાજાએ તેને જેલમાં નાખ્યો. તો ધેરફોર એટલે તેથી, ઓર એલ્સ એટલે નહીતર અને સો that એટલે કે જેથી. તો હું આવશે? ધેરફોર એટલે કે તેથી. વેપારી દોષી હતો તેથી રાજાએ તેને જેલમાં નાખ્યો. ચાલો, ત્યારબાદ ત્રીજું, મનીષ will study અને Manish will play tennis. ચાલો, આનો આન્સર તમારે મને કમેન્ટ બોક્સમાં આપવાનો છે કે મનીષ will study, કે મનીષ ભણશે, અને Manish will play tennis, Manish tennis રમશે. પહેલું વાક્ય છે મનીષ will study અને બીજું વાક્ય છે Manish will play tennis. બોલો, આમાંથી કયો જવાબ યોગ્ય છે એ તમારે મને કમેન્ટ બોક્સમાં જણાવવાનું. ચાલો, ફટાફટ ફટાફટ કમેન્ટ બોક્સમાં જણાવો. The comment section is waiting for you. તમારે મને કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે કે કયો જવાબ યોગ્ય છે. ચાલો, ફટાફટ ફટાફટ જણાવો, શું આવશે આમાં? અને હા, ખાસ આખું વાક્ય લખવું. હા, તમે જો છો અહીંયા, જો એક વસ્તુ કહી દઉં, તમે ખાલી આમાં જો સો, તો આમાં ખાલી સો એવો જવાબ લખી નાખત, આમાં ખાલી ધેરફોર એવો જવાબ લખી નાખત તો તમને એક્ઝામમાં માર્ક્સ મળવા પાત્ર નથી. આ વાક્યને જોડીને નવું વાક્ય બનાવીને જ તમે નવા માર્ક્સ મેળવી શકો છો. ઓકે, હાલો, ફટાફટ ફટાફટ લખો, શું આવશે? લખાઈ ગયું? ડન. ચાલો ચકાસીએ. જવાબ આવશે આઈધર ઓર. શું આવશે? આઈધર ઓર, આ અથવા તે. હવે ઈ લખવાની પદ્ધતિ છે. શું પદ્ધતિ છે ખબર છે? હવે ગણિત ભણવાનું છે આપણે આમાં. અંગ્રેજીના ગ્રામરમાં ગણિતના નિયમો. શું નિયમ છે? કે સરખું સરખું બહાર કાઢવાનું, કોમન કોમન બહાર, સામાન્ય સામાન્ય જે દેખાતું હોય ને બે વાક્યમાં એ બહાર કાઢવાનું, એકવાર લખવાનું. મને મનીષ અને વિલ એટલું કોમન દેખાય છે તો હું એકવાર લખીશ. પછી આ જે સ્ટડી છે અને અહીંયા પ્લે ટેનિસ છે તો અહીંયા હું આઈધર લખી નાખીશ, અહીંયા ઓર લખી નાખીશ. વાક્ય બનશે Manish will either study or play tennis. જો કોમન કોમન બહાર કાઢી નાખ્યું મનીષ વિલ, પછી સ્ટડીને આઈધર પકડાવ્યું અને પ્લે ટેનિસને ઓર પકડાવ્યું. લ્યો, વાક્ય બની ગયું Manish will either study or play tennis. Simple. હાલો આગળ વધીએ. આગળ છે ફાધર વોઝ એંગ્રી. ફાધર એટલે કે પપ્પા, વોઝ એટલે કે હતા, એંગ્રી એટલે ગુસ્સે. પપ્પા ગુસ્સે હતા. He did not say anything. તેઓ કંઈ પણ બોલ્યા નહીં. એનીથિંગ એટલે કાંઈ પણ. પપ્પા ગુસ્સે હતા, તેઓ કાંઈ બોલ્યા નહીં. સો એટલે તેથી, એન્ડ એટલે અને, બટ એટલે પણ. તો જવાબ આવશે આમાં શું? બટ. કે ફાધર વોઝ એંગ્રી, પપ્પા ગુસ્સે હતા પણ તેઓ કાંઈ બોલ્યા નહીં. બરોબર? બહુ અજીબ વાત કહેવાય કે પપ્પા ગુસ્સે હોય એટલે જશે લગભગ તો આખું ઘર માથે લીધું હોય, પણ પપ્પા ગુસ્સે હતા પણ કાંઈ બોલ્યા નહીં. વિરોધાભાસ ઘટના છે, વિપરીત અસર દેખાડે છે. હાલો પાંચમું, I was late. I was late એટલે થાય છે મારે મોડું થયું હતું. મારે મોડું થયું હતું. The teacher did not get angry. શિક્ષકને ગુસ્સો ન આવ્યો. મારે મોડું થયું હતું અને શિક્ષકને ગુસ્સો ન આવ્યો. મોડું થયું હતું, ગુસ્સો ન આવ્યો.
મોડું થયું હતું છતાં પણ ગુસ્સો ન આવ્યો. હા, અંદરથી આવું ભાષાંતર કરો ને એટલે તમને અંદરથી જવાબ મળે. ઓપ્શન છે આપણા સો એટલે કે તેથી, ધો એટલે જોકે છતાં પણ અને because એટલે કારણ કે. તો આમાં જવાબ આવશે ધો. પણ ધો ક્યાં આવે? બે વાક્યની આગળ. બે વાક્યની આગળ લખી નાખવાનું ધો. જોકે I was late, જોકે મારે મોડું થયું હતું, અને બે વાક્ય વચ્ચે અલ્પવિરામ ફરજિયાત કરવાનું હો. The teacher did not get angry, શિક્ષક ગુસ્સે ન થયા. જો કે મને મોડું થયું હતું છતાં પણ, આ છતાં પણ શું છે ખબર છે? અલ્પવિરામ છે, એ છતાં પણ છે, બરોબર? એવી રીતે અહીંયા અલ્પવિરામ ફરજિયાત કરવું. હાલો, છઠ્ઠું છે Please take rest. Please take rest કે મહેરબાની કરીને આરામ કરો. You are fit for test tomorrow, કે તમે આવતીકાલના ટેસ્ટ માટે ફિટ છો. You are fit, તમે ફિટ છો આવતીકાલના ટેસ્ટ માટે. મહેરબાની કરીને આરામ કરો કે તમે આવતીકાલના ટેસ્ટ માટે ફિટ છો. તો આવશે સો that, કે મહેરબાની કરીને આરામ કરો કે જેથી, સો that કે જેથી તમે આવતીકાલની ટેસ્ટ માટે જે છે ફિટ રહી શકો. ધેરફોર એટલે તેથી, સો એટલે પણ તેથી થાય, બંનેનો મતલબ એક જ થાય છે, તેથી. અને સો that નો અર્થ થાય છે કે જેથી. ઓકે, ચાલો આગળ વધીએ. આગળ છે સાતમું, Grandfather is old. Grandfather એટલે કે દાદાજી કેવા છે? વૃદ્ધ છે. દાદાજી વૃદ્ધ છે. He can walk, તે ચાલી શકે છે. લોંગ ડિસ્ટન્સ, લાંબુ અંતર. તે લાંબુ અંતર કાપી શકે છે, લાંબુ ચાલી શકે છે. દાદાજી વૃદ્ધ છે, તે લાંબુ ચાલી શકે છે. સો એટલે તેથી, એન્ડ એટલે અને, અને યેટ એટલે થાય છે છતાં પણ. દાદાજી વૃદ્ધ છે, તેઓ લાંબુ ચાલી શકે છે, વચ્ચે યેટ મૂકી દેશું. Grandfather is old, દાદાજી વૃદ્ધ છે છતાં પણ તે લાંબુ ચાલી શકે છે. રેડી? ત્યારબાદ આઠમું છે Come in, sit with me. ચાલો, આની વારી તમારી. ઓકે, કમ ઇન એટલે કે અંદર આવો, sit with me મારી સાથે બેસો. અંદર આવો અને મારી સાથે બેસો. કોઈને ખબર નહીં પડે. એન્ડ એટલે અને, સો એટલે તેથી, યેટ એટલે છતાં પણ. બોલો, શું આવશે? કમ ઇન અંદર આવો, sit with me મારી સાથે બેસો, એન્ડ સો યેટ. હમણાં મારથી જવાબ બોલાય જ ગયો તો, જો ધ્યાન ગયું હોય તો. હા, એન્ડ, યસ, એન્ડ. અંદર આવો અને અમારી સાથે બેસો. Come in and sit with me. ચાલો, Ram was tired એટલે કે રામ જે છે થાકી ગયો હતો. ટાયર્ડ એટલે થાકી ગયો હતો. Ram was tired, Ram થાકી ગયો હતો. He wanted to sleep, તેને સૂવું હતું. રામ થાકી ગયો હતો, તેને સૂવું હતું. ઓપ્શન છે આપણા બટ, સો અને because. But એટલે પણ, સો એટલે તેથી અને because એટલે કારણ કે. તો શું આવશે?
બોલો બોલો, શું આવશે? So Ram was tired. Ram થાકી ગયો હતો, તેથી તેને સૂવું હતું. He wanted to sleep. યોગ્ય શબ્દોને પકડીને બે વાક્ય વચ્ચે વ્યવસ્થિત મૂકવાનું, યોગ્ય સ્થાન લેવાનું અને આવી રીતે તમે બે વાક્યને જોડી શકો છો. આપણા જે સંયોજકો છે, કન્જક્શન જે છે, આ ગ્રામર વિશે તમારે ભણવું હોય તો આપણા ગ્રામરના વિડીયોઝ પણ અવેલેબલ છે. હા, કન્જક્શન જે છે ડિટેલમાં ભણાવેલા છે આપણે, એના વિડીયો પણ જોઈ લેજો એટલે વધારે સમજૂતી તમને મળી જાય. ચાલો આગળ વધીએ. આગળ વધીએ એની પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખાસ નોંધ. વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટનું સંપૂર્ણ વિડીયો સોલ્યુશન તમારી માટે તૈયાર છે, જે તમે અત્યારે નિહાળી પણ રહ્યા છો, માણી પણ રહ્યા છો. પણ સાથે સાથે વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે તૈયાર કર્યું છે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન, એ પણ પીડીએફ ફોર્મેટમાં. જી હા, સંપૂર્ણ અસાઇનમેન્ટ પીડીએફ ફોર્મેટમાં સોલ્યુશન સાથે તમારી માટે ઉપલબ્ધ છે, જે પીડીએફ તમે અમારી પાસેથી મેળવી શકો છો આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી છે, અથવા પ્લે સ્ટોર પર જઈને તમે જો ઓશન કોચિંગ ક્લાસીસ સર્ચ કરશો તો પણ તમને આપણી એપ્લિકેશન શો થઈ જશે, મળી જશે. તો એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો અને એમાંથી તમે સંપૂર્ણ પીડીએફ, જે વિષયની જોતી હોય, એવું નથી કે આખી પીડીએફ જ મળશે, જે વિષયની જોતી હોય એ બધા વિષયની તમે પીડીએફ એક સાથે મેળવી શકો છો. ઓકે, અને વધુ માહિતી માટે, કાંઈ સમજૂતી ન મળે, વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે એની ટાઈમ કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો, 10મું છે We trust him. વી એટલે અમે, ટ્રસ્ટ એટલે વિશ્વાસ કરીએ છીએ, ક્રિયાપદ છે, હિમ એટલે એના ઉપર, અમે તેના પર વિશ્વાસ કરીએ છીએ. He is honest. તે પ્રામાણિક છે. અમે તેના પર વિશ્વાસ કરીએ છીએ, તે પ્રામાણિક છે. Because એટલે કારણ કે, ધેરફોર એટલે તેથી, સો એટલે તેથી. શું આવશે? કારણ છે. Yes, we trust him because he is honest. અમે તેના પર વિશ્વાસ કરીએ છીએ કારણ કે તે કેવો છે? પ્રામાણિક છે. 11મું છે I work hard. હું સખત મહેનત કરું છું. I do not get good marks. મારે સારા માર્ક્સ આવતા નથી. હું સખત મહેનત કરું છું, મારે સારા માર્ક્સ નથી આવતા. હું સખત મહેનત કરું છું. Because એટલે કારણ કે, બટ એટલે પણ અને ધો ઓલ્ધો એટલે થાય છે જોકે, છતાં પણ. તો આવશે આમાં જવાબ ઓલ્ધો, કે જોકે હું સખત મહેનત કરું છું છતાં પણ મારે સારા માર્ક્સ આવતા નથી. ચલો, 12મું છે I write carefully, કે હું ધ્યાનથી લખું છું, હું કાળજીપૂર્વક લખું છું. I make mistakes. હું ભૂલો કરું છું.
હું ધ્યાનથી લખું છું ને હું ભૂલો કરું છું. ધ્યાનથી લખું છું, ભૂલો કરું છું. એન્ડ એટલે અને, યેટ એટલે છતાં પણ અને સો that એટલે કે જેથી. વિરોધી ઘટના છે. ધ્યાનથી લખતા હોય એનાથી ભૂલ થાય નહીં, પણ આ ભાઈ ધ્યાનથી લખે છે તો એ ભૂલ કરે છે, એટલે વિરોધી ઘટના છે. વિરોધી શબ્દ કયો છે? યેટ. કે I write carefully, yet I make mistake, કે હું વ્યવસ્થિત લખું છું છતાં પણ હું ભૂલો કરું છું. ચાલો, 13મું છે રાઇટ ફાસ્ટ. રાઇટ ફાસ્ટ એટલે ઝડપથી લખો. You will not complete the paper. ઝડપથી લખો. You will not complete, તમે પૂરું નહીં કરી શકો, the paper, તમારું પેપર, કે તમે પેપર પૂરું નહીં કરી શકો. ઝડપથી લખો, તમારું પેપર પૂરું નહીં થાય. ઓકે, સો એટલે તેથી, બટ એટલે પણ અને અધરવાઇઝ એટલે થાય છે નહીતર. તો યસ, આમાં નહીતર વિપરીત અસર છે કે ઝડપથી લખો, નહીતર તમારું પેપર પૂરું નહીં થાય. Write fast, otherwise you will not complete the paper. ચાલો, હવે વહાલા વિદ્યાર્થી મિત્રો, એક તમારા માટે ખાસ સૂચના છે કે ધોરણ 9ની તમામ અપડેટ્સ મેળવવા માટે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ. જી હા, તમારા માટે આવું અમે કંઈક ને કંઈક નવું નવું લઈને આવતા જોઈએ છીએ, કંઈક ને કંઈક નવા તમને ભણાવવાના પ્રયત્નો થતા જ હોય છે. તો વહાલા વિદ્યાર્થી મિત્રો, હવે મૂંઝાવાનું બંધ કરો અને આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ, જેથી તમને રોજ બરોજની માહિતી રોજ બરોજ મળતી રહે. ઓકે, વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે, અથવા વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા વિકાસ પરીક્ષા અસાઇનમેન્ટના સેક્શન ડી નો પ્રશ્ન ક્રમાંક 10. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે પ્રશ્ન ક્રમાંક 11નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વહાલા વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને જો ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.